ઘણાય છે ને હમણાં આજકાલ સ્ટેજ ઉપરથી રાયડું બહુ નાખે છે.
જેદી આ બ્રિજરાજદાનને માફીનો વિડીયો બનાવવો પડે તે દીથી આ Brijrajdan આ કોઈ દી સ્ટેજ નહીં ચડે. આ ગમે એમાંથી ગમે એ આવીને નીકળી પડે ને પછી ગમે એ બોલાય જાય, સ્ટેજ ઉપર જ ન ચડાય. રાકાવ
ઘણા ઓળખાણું આપે, હું આનું લોહી છું. પુરાવા તો માઈક આંગલેના દેવાના હોય,
મર્દાનગીની વાતો કરવી, નીચે ઉતરીને પગ પકડવા. અરે જા જા માય કાંગલા,
પુરાવા રાકા માણાને દેવા પડે. હું આ છું, હું આ છું, હું આ છું,
અહીંયા તો ઈશ્વરદાનનું લોહી શું, આવી જજો તમ તારે ગમે તે દી.
હું આનો દીકરો છું, હું આનું લોહી છું.
ગુજરાતની એક સંસ્કૃતિ છે અને આ સંસ્કૃતિથી ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર ડાયરાનું ખૂબ મહત્વ છે. અને રાત્રિના ડાયરાની અંદર કલાકારો મર્દાનગીની સંસ્કૃતિની હોય કે આપણા દેશની ધરોહરને આપણા ઇતિહાસની વાતો કરતા હોય છે. અને ક્યાંક ને ક્યાંક આ વાતોની વચ્ચે હવે કલાકારો પોતાના બનેલા એકબીજાના દુશ્મન હોય તે રીતના સ્ટેજ ઉપરથી એકબીજાને પડકારો ફેંકતા હોય છે. એવો જ એક કિસ્સો ફરી વખત ચર્ચામાં આવ્યો છે. ગુજરાતના બે જાણીતા કલાકાર brijrajdan gadhvi અને devayat khavad એકબીજાને ફરી વખત પડકારો ફેંક્યા છે. થોડા દિવસો પહેલા એટલે કે બે હજાર બાવીસમાં પણ આ બંને વચ્ચે આવું જ એક વાકયુદ્ધ થયું હતું અને વાકયુદ્ધમાં એકબીજાને કઈ રીતના પડકારો ફેંક્યા હતા તે વિડીયો પણ એકવાર તમે જુઓ.
જેદી આ બ્રિજરાજદાનને જેદી આ બ્રિજરાજદાનને માફીનો વિડીયો બનાવવો પડે તે દીથી આ બ્રિજરાજદાન આ કોઈ દી સ્ટેજ નહીં ચડે. હું ઈશ્વરદાનનું લોહી છું સાહેબ. એ તો પોતાને ખબર હોવી જોઈએ કે શું આપણે બોલીએ છીએ. આ ગમે એમાંથી ગમે એ આવી નીકળી પડે ને પછી ગમે એ બોલાય જાય, સ્ટેજ ઉપર જ ન ચડાય. રાકાવ અને કા પછી ભોગવી લેવાય, જે થાય ભોગવી લેશું, પણ નથી માગવાની, નથી માગવાની અને નથી માગવાની. મર્દાનગીની વાતો કરવી, નીચે ઉતરીને પગ પકડવા. અરે જા જા માય કાંગલા, અહીંયા તો ઈશ્વરદાનનું લોહી શું, આવી જજો તમ તારે ગમે તે દી. આ લુખાઈગીરી નથી કરવી, પણ સાહેબ ખોટી રીતે એવી રીતે કોઈનું કોઈ આપણને હેરાન કરી દે એવું નથી સહન કરવાનું.
પણ એક વાત ઈ કરી દઉં, ઘણાય છે ને હમણાં આજકાલ સ્ટેજ ઉપરથી રાયડું બહુ નાખે છે. હું આનો દીકરો છું, હું આનું લોહી છું, આવી ઘણી રાયડું નાખે છે આજકાલ. હા, એ કે મર્દાનગીની વાતો કરે, નીચે ઉતરીને માફી માંગે ને, આવી ઘણી બધી વિડીયો ક્લિપો સાંભળું છું. એટલે મને કેવા દો, આયા લવકુશે એમ નથી કીધું કે હું રામનો દીકરો છું. આંગળા નાખે એટલે બોલવું પડે. ઘણા ઓળખાણું આપે, હું આનું લોહી છું. પુરાવા તો માઈક આંગલે ના દેવાના હોય. ઘા થાય ના ખબર પડે કે આનો દીકરો હોય, બીજો હોય નહીં.
પુરાવા રાકા માણાને દેવા પડે, હું આ છું, હું આ છું, હું આ છું. પુરાવા કોણ આપે? પુરાવા તો તમારી તાકાત જેથી મેદાનમાં તમારો ઘા પડે ને તેથી દુનિયાને ખબર પડે કે આનો જ હોય, બીજો હોય નહીં.
જે રીતના બંને જાહેર સ્ટેજ ઉપરથી કાર્યક્રમમાં એકબીજાને પડકારો ફેંક્યા હતા અને પછી આની અંદર વાત પહોંચી સમાધાન સુધી, અને સમાધાન થયું તો ક્યાં થયું? મઢડાનું સોનલધામ અને આઈ સોનબાઈની સાક્ષીની અંદર આ બંને કલાકારો ભેગા થયા અને આઈ સોનબાઈની સાક્ષીમાં ફરી વખત આ બંને વચ્ચે સમાધાન થયું.
સોનબાઈમાં હમણાં જે તાજેતરમાં ઘટના થઈ, બ્રિજરાજભાઈનો મારો જે વીડિયો સોશિયલ મીડિયા ઉપર જે ફરે, એમાં બ્રિજરાજભાઈ જે કાંઈ બોલ્યા, હું કાંઈ બોલ્યો, એક હૃદયથી આ મઢડાના પાદરમાં સોનબાઈમાના સાનિધ્યમાં ઊભો છું. કારણ કે ઈસરદાનભાઈને અને ચારણ સમાજને મારા શિરોમાં માન્યા છે અને જીવીશ ત્યાં સુધી માનવાનો છું. ત્યારે મારા બોલવાથી કાંઈ બ્રિજરાજભાઈની કે અથવા ઈસરદાનભાઈ આખા પરિવારની કંઈક લાગણી દુભાણી હોય કે મારા શબ્દોથી દુઃખ થયું હોય તો હૃદયથી માફી ચાહું છું, મારી ભૂલ ગણાય. અને ચારણ સમાજ પણ મારા શિરોમાન્ય, ઈસરદાનભાઈ પરિવાર પણ મારા શિરોમાન્ય છે.
અને સમાધાન બાદ ફરી એક બીજા ડાયરાના કલાકારો પોતપોતાની રીતે મર્દાનગીની હોય, સંસ્કૃતિની હોય કે આપણા દેશની ધરોહરોની વાતો કરતા હતા. પણ તે વચ્ચે જ અચાનક એક જાન્યુઆરીના એક ડાયરાની અંદર Brijrajdan Gadhvi ટોણો મારતા Devayat Khavadને ફરી વખત એક પડકાર ફેંકે છે અને આ પડકારનો સામનો devayat khavad એક ફરી વખત જાહેર મંચ ઉપરથી Brijrajdanને પણ પડકાર ફેંકે છે કે હવે જે થવું હોય તે થાય, પણ હવે કોઈ પણ વ્યક્તિ આવે સમાધાન નહીં થાય, તમારામાં તાકાત હોય તો હવે મોરે મોરો સામે આવવા દેજો. આવા અનેક શબ્દોથી Devayat Khavadે તીખા શબ્દોથી Brijrajdanને જ જવાબ આપ્યો હોય તેવું લાગી રહ્યું છે. અને Brijrajdanને જ જે આ પડકાર ફેંક્યો હતો અને જે વાત કરી હતી બે હજાર પચીસમાં હવે ડાયરાઓ શાંત પડી જવાના છે, એ કદાચ Devayat Khavadને લઈને જ કર્યું હોય તેવા હવે વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યા છે. આ બંને વચ્ચે જે સામસામા પડકારો ફેંકવામાં આવ્યા, બંને અલગ અલગ સ્ટેજ ઉપરથી જે વાત કરી તે પણ એકવાર સાંભળો.
તો છે નહીં, કાલ ક્લિપ ગમે એવી કદાચ બને તો. ઓહો હો, હમણાં સાગર મને કહેતો હતો કે હવે બે હજાર પચીસ થી શાંતિ છે અમુક રીતે. એટલે નવું વર્ષ છે અને માતાજીના જન્મોત્સવથી આપણે શુભ શરૂઆત કરી છે, એટલે હવે વાંધો નહીં આવે. પાછળ બેઠો બેઠો ઉમેશ કહે છે કે ભાઈ મને રહેવા દેજો.
હજી કહું છું, આ આવડા આવડા મારા ચાહક છે, ત્યાં સુધી તમે તમારે મથાય એટલું મથી લેજો અને મનની મનમાં ન રહી જાય. હવે મારાથી નથી રહેવાતું. હું આની પહેલા બે હજાર બાવીસમાં બોલ્યો હતો કે બે હજાર બાવીસમાં મેં એવું સ્ટેટમેન્ટ આપેલું કે બે હજાર પચીસમાં હું સિલેક્ટેડ ડાયરા કરીશ. આ ઘા સહન નથી થતા યાર. એટલે ત્યારે બધાને એવું હતું કે એવા તો કયા ઘા હશે જે તમે ચાર પાંચ દીથી સાંભળો છો. અરે તમારી જાતના સાલાવ ખદડાવ, તમારામાં દમ હોય તો હામી સાથીએ મોરે મોરો મારી દો, ખબર પડે. ફિલોસોફી કરવા તમને બોલાવે છે? તમે મને પૈસા આપ્યા આ પ્રોગ્રામમાં, કલાકાર તરીકે તમે મને બોલાવ્યો. શું કામ બોલાવ્યો? સારી વાત કરું, સારું ગીત ગાવ, સારા એક બે પ્રસંગ બોલું, એ માટે બોલાવ્યો ને? તમે મને ડાયલોગ બાજી કરવા બોલાવ્યો છે? તમારે ગામારે વાંધો હોય આ બોલવા માટે તમે મને બોલાવો છો? સમજદાર છો એટલે ટકોર કરું છું તમને. એવા કલાકારને તમે નક્કી કરીને બોલાવો કે જેની આગળથી સારું સાંભળવા મળે, જેની આગળથી સારું જાણવા મળે, એને બોલાવો. આયા બહેન ફિલોસોફી કરે, મોટી મોટી વાતો કરે, દમ તો કાંઈ છે નહીં. અને બીજી વાત, હું ઘણીવાર ડાયરામાં બોલું છું, તમે તો સમજદાર છો. ખદડા ને ખહુરિયા ને યાદ છે ને? હવે ખદડા હોય એને તમારે જોવો હોય તો એના ઉપર શિંગડા ન હોય, ખહુરિયા હોય એને તમારે જોવો હોય તો એના માથે શિંગડા ન હોય. પણ માતાજીના મંદિરે સમાધાન થઈ ગયું હોય, હોનબાઈ માના મંદિરમાં, અને ત્યાર પછી બોલે, આથી બીજા મોટા ખદડા હોય ક્યાં? આથી બીજા મોટા ખહુરિયા હોય ક્યાં? મને અફસોસ એ વાતનો છે કે મારે તો તૈયારી છે જ, પણ સાહેબ એને મારી મા હોનબાઈનો મલાદો રાખતાય ન આવડ્યું. ખાલી માની શરમ તો ભરી હોત. અને હું તો માના મંદિરમાં ઊભો હતો ને એટલે માફી માંગી હતી, બાકી હવે વયાવો. અને હવે તમને કહેતો જાઉં છું, આ પેલા ડાયરામાં, સિલેક્ટેડ ડાયરામાં દાંત કાઢતા કાઢતા કહેતો જાઉં છું, સાંભળો, આવેશમાં આવીને નથી બોલતો. હવે માફી માંગુ તો હું ડાયરા મૂકી દઈશ. હવે તમ તમારે તમારે જેને આવવું હોય એને વયા આવજો, પણ ડાયલોગ બાજી ન કરતા સામે વહી આવો. મોરે મોરો મારી દો તો માનું મરદના દીકરા છો. અને હવે કોઈ ભાઈડો માફી મગવી દે તો હું ભાઈડો અહીંથી ડાયરા મૂકી દઈશ, આ મારી તમને જીબાન છે. નીકળી હાલ્યા છો ગામની પ્રજાને બગાડવા યાર. સારું શીખવાડો ને, સારી વાતો કરો ને, બાયું ચડાવવાનું શું કામ શીખવાડો છો? આવનારી પેઢી છે, આ ભારતનું ભવિષ્ય છે. આમાં કોઈ કલાકાર બનશે, આમાંથી કોઈ કથાકાર બનશે, આમાંથી કોઈ ડોક્ટર બનશે, આમાંથી કોઈ એન્જિનિયર બનશે, આમાંથી કોઈ મોટો માણસ બને એવું શીખવાડો ને. આવડે તો એવી વાતો કરો.
અને ન આવડે તો મૌન બની અને તમને જેટલું આવડે છે એટલું સાહિત્ય કરી નીકળી જાઓ. આ કોઈ લડી લેવા, કોઈ ડાયલોગબાજી કરવાનો આ પ્રોગ્રામ થોડો છે. આ પ્રોગ્રામ તો સનાતન ધર્મનો પ્રોગ્રામ છે. અને સાહેબ, મેં ક્યાંક માફી માગી હશે ને, એ કોઈક ધર્મના થાંભલાની શરમ ભરી છે કે મારી માફી મોટું દુનિયામાં મારા માટે કોઈ હોય નહીં, એટલે મેં માફી માંગી છે. હા, અમારી સિસ્ટમમાં નથી. હવે તમારી સિસ્ટમને કહી દીજો વહી આવે. તમારી સિસ્ટમમાં ન હોય તો હું કાઠી દરબાર છું, મારી સિસ્ટમમાં ન હોય. આ હાય હાય હાય, બોલી જા બોલી જા બોલી જા બોલી જા.
ચકલા કોઈ દી બાજ ન બને.
હવે આવડાને ખબર છે કોણ સાચું ને કોણ ખોટું. યાર, મારે જાજુ નથી બોલવું, આ વાતને મારે લંબાવી નથી, તમે તો સમજદાર છો. પણ સાહેબ, વગર વાંકના દુનિયામાં કોઈ કનડે, ઓળખાણ તમે માગો ને એટલે ઓળખાણ દેવી પડે છે યાર.